ગતરોજ ભરૂચના વોર્ડ નંબર 11માં ધારાસભ્યની ગ્રાન્ટમાંથી ઊભા કરાયેલા 5 મિની હાઈમાસ્ટનો લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. વર્ષ 2022-23ની ધારાસભ્યની ગ્રાન્ટમાંથી રૂપિયા 3,74,998ના ખર્ચે ભરૂચ શહેરના વોર્ડ નંબર 11માં ભાગાકોટ ઓવારા, સોની ફળિયા હાથીખાના, દીપમાળ રણછોડજી ધોળાવ, ભોઈવાડ ઘોઘારાવ મંદિર પાસે અને કોઠી હરિજન વાસ ખાતે ઊભા કરાયેલ 5 મિની હાઈમાસ્ટનો લોકાર્પણ કાર્યક્રમ ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીના વરદ હસ્તે યોજાયો હતો. આ વેળાએ સ્થાનિક નગરસેવકો તેમજ આસપાસના રહીશો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
પણ અત્યારે અને પૂર્વમાં અહીંયાથી બહુ મોટા આગેવાનો આપણા બધા કામમાં જોડાયેલા છે અને જોડાયેલા હતા, અને એના કારણે આ બધા વિસ્તારના કોઈ પણ પ્રશ્ન હોય નાના મોટા, તો સ્વાભાવિક રીતે એ જ્યાં સુધી આપણે અવાજ પહોંચાડવો હોય ત્યાં સુધી પહોંચી જ જાય છે. એટલી સંવેદના બધા વિસ્તારો માટે આપણા પક્ષના આગેવાનોને હોય છે. આજે 5 હાઈમાસ લાઇટનું, આપણે મિની હાઈમાસ લાઇટનું લોકાર્પણ કરવા જઈ રહ્યા છે. આનો લાભ આ પાંચેય વિસ્તારના અને આ વોર્ડના બધા વિસ્તારોને થશે. છેલ્લા ઘણા લાંબા સમયથી અહીંયા અનેક પ્રકારના કામો, અત્યારે રસ્તાઓનું નેટવર્ક, ગેસ લાઇનનું કામ પણ વર્ષો પહેલાં આપણને બહુ સુખદ રીતે પૂરું થયું, જે લગભગ અશક્ય લાગતું એ પ્રકારનું કામ હતું. આ બધા કામો આ વિસ્તારમાં ધીમે ધીમે પૂરા થવા જઈ રહ્યા છે. હજી પણ આ વિસ્તારના લોકોને કોઈ પણ પ્રશ્ન હશે તો આપણે બધા લોકો, હવે રાજ્ય સરકાર પણ ખૂબ આર્થિક રીતે મજબૂત છે.